શીતળા સાતમ એટલે શ્રાવણ વદ સાતમ. શીતળા સાતમને દિવસે સવારે નાહી ધોઈ સ્ત્રીઓ ગેસની પૂજા કરે છે, ચૂલાની પૂજા કરે છે અને પછી મંદિરે જઈ અને શીતળા માતાની પૂજા કરે છે. શીતળા માતાની પૂજા સ્ત્રીઓ કરે છે તો બાળકોના રક્ષણ માટે કરતી હોય છે અને ઘરે આવી અને કુલેરની પ્રસાદી લઈ અને પછી એકટાણું ઠંડુ જમે છે. પછી 5 વાગ્યા જેવું બધી સ્ત્રીઓ ભેગી થાય છે અને પછી શીતળા માતાની વાર્તા સાંભળે છે. તો હું આજે શીતળા માતાની વાર્તા વાંચું. શ્રાવણ વદ સાતમ, શીતળા સાતમ. સવારે વહેલા ઉઠી ઠંડા પાણીએ નાહવું, આખો દિવસ ઠંડુ ખાવું, એક ટાઈમ ખાવું અથવા ત્રણેય ટાઈમ વડીલો અને બાળકો જમતા હોય છે ઠંડુ. ચૂલો સળગાવવો નહીં અને શીતળામાની વાર્તા સાંભળવી. એક ઘરમાં બે વહુઓ હતી. રાંધણછટનો દિવસ આવ્યો. નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મધરાત સુધી રાંધી રાંધીને થાકી ગઈ. એટલામાં છોકરો રડ્યો અને એ ખોળામાં લઈને બેઠી. આખા દાડાની થાકેલી એટલે મોડી રાત સુધી જાગેલી એટલે નાની વહુને ઊંઘના ઝોકા આવવા લાગ્યા. ચૂલો સળગતો રહી ગયો અને ઊંઘ આવી ગઈ. મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા. નાની વહુના ઘરે આવીને ચૂલામાં આળોટ્યા અને શીતળામાં આખા શરીરે દાઝી ગયા. એમણે શાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. શીતળામાએ આખા શરીરે દાઝ્યા, તેમણે શાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. વહુ તો સવારમાં વહેલી ઉઠી, ચૂલો સળગતો હતો, ઘોડિયામાં જુએ છે તો છોકરો ભડથું થઈ ગયો, આખું શરીર બળેલું. વહુ સમજી ગઈ કે અવશ્ય શીતળામાનો શાપ લાગ્યો છે. એ તો ચોધાર આંસુએ રડવા બેઠી. જેઠાણીને તો ઘણા દાડાની મનની દાજ ઓલાણી, પણ સાસુને નાની વહુ પર અપાર પ્રેત હતું, અપાર હેત હતું, ખૂબ જ પ્રેમ હતો. સાસુએ તેને ધીરજ બંધાવતા કહ્યું, આમ રડે છે શું વળશે? આમ રડવાથી શું વળશે? શીતળામા પાસે જા, એ તારો છોકરો સજીવન કરશે. સાસુના આશીર્વાદ લઈ નાની વહુ છોકરાને ટોપલામાં નાખી ચાલી નીકળી.
વાટે જતા બે તલાવડી આવી. બંનેના પાણી એકબીજામાં જતા હતા. રસ્તે જતી હતી ત્યાં તલાવડી આવી, બંનેના પાણી એકબીજામાં જતા હતા, પણ છલોછલ ભરેલી તલાવડી, પણ ચકલું પાણી બોળતું નહીં. વહુને જતી જોઈને તલાવડીઓ બોલી, બેન, તું ક્યાં જાય છે? નાની વહુ બોલી, મને શીતળામાનો સાપ લાગ્યો છે એટલે મારો છોકરો મરી ગયો છે. હું શીતળામા પાસે સાપનું નિવારણ કરવા જાઉં છું. તલાવડી બોલી, બેન, અમારું પાણી પીશ નહીં. અમારું પાણી જે પીવે છે તે મરી જાય છે. એવા અમે શા પાપ કર્યા હશે? તલાવડી આ દીકરીને કહે છે, અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. તું શીતળામા પાસે જાય છે તો અમારા આ પાપનું નિવારણ પૂછતી આવજે. આગળ જતા વાટમાં બે આખલા આવ્યા. એની કોટે તેમની કોટે ઘંટીના પડ બાજેલા અને લડ્યા જ કરે. બે આખલા લડ્યા જ કરે, લડ્યા જ કરે, પણ છૂટા જ ના પડે. વહુને જોઈને આખલા કહેવા લાગ્યા, બેન, તું ક્યાં જાય છે? વહુ બોલી, શીતળામા પાસે જાઉં છું સાપનું નિવારણ કરવા. આખલા બોલ્યા, અમે એવા શા પાપ કર્યા હશે કે અમારી લડાઈ અટકતી જ નથી. આમ બેવ બાંધ્યા જ કરે છે, લડ્યા જ કરે છે. અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. વહુ તો ચાલતા ચાલતા વનવગડામાં ગઈ. બોરડીના ઝાડ નીચે એક ડોશી બેઠા હતા. ઉઘાડું માથું અને ખંજવાળિયા જ કરે. વહુને જોઈ ડોશી કહેવા લાગી, બેન, ક્યાં જાય છે? જરા મારું માથું જોતી જાને. વહુએ ડોશીમાના ખોળામાં છોકરો મૂક્યો અને માથું જોવા બેઠી. ડોશીમાને જેમ ખંજવાળ મટી ગઈ તેમ ડોશીમાએ આશીર્વાદ આપ્યો, જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજો. એટલામાં કહેતા તો ડોશીમાના ખોળામાં છોકરો સળવળવા લાગ્યો અને છોકરો સજીવન થયો. વહુને તો નવાઈ લાગી, હૈયામાં હરખ માતો નથી. છોકરાને ઝટ દઈને ખોળામાં લઈ બચીઓ દેવા લાગી, વાલ કરવા લાગી. છોકરો સજીવન થઈ ગયો એટલે વાલ કરવા લાગી. વહુ ડોશીમાને પગે લાગી. એ સમજી ગઈ કે આ જ શીતળામાં છે. માના ખોળામાં, શીતળામાના ખોળામાં દીકરો આપ્યો અને માથું ખંજવાળતા હતા તે એ માથામાં જોયું એણે, અને એટલી વારમાં તો માતાએ આશીર્વાદ આપ્યો શીતળામાએ કે મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. એટલે દીકરો સજીવન થઈ ગયો.
વહુ ડોશીમાને પગે લાગી. એ સમજી ગઈ કે આ જ શીતળામાં છે. વહુ હાથ જોડીને કહેવા લાગી, માં, તમારા આશીર્વાદથી જ મારો છોકરો જીવતો થયો, નહીતર ન થાત. શીતળામાં, મારું તમે જ પેટ ઠાર્યું છે. વહુએ પૂછ્યું, મને આવતા વાટમાં બે તલાવડીઓ મળી. દીકરી પૂછે છે શીતળામાને, પાણીથી છલોછલ ભરેલી છે. બે તલાવડીઓ વાટમાં મળી, તે પાણીથી છલોછલ ભરેલી છે. તેમનું પાણી કોઈ પીતું નથી. એમના એવા શા પાપ હશે? શીતળામાં બોલ્યા, ગયે ભવ બંને શોક્યો હતી. ઘરમાં રોજ કજિયો કરતી, કોઈને છાશ શાક આપે નહીં અને આપે તોય પાણી નાખીને આપે. એ પાપે એમનું પાણી કોઈ પીતું નથી. તું એમનું પાણી પીજે એટલે એમના પાપ દૂર થઈ જશે. તું એમાંથી પાણી પીજે એટલે બધા એમાંથી પાણી પીવા માંડશે. વહુએ પૂછ્યું, વાટમાં બે આખલા મળ્યા. તેમની કોટે ઘંટીના પડ બાંધેલા હતા. તેઓ નિત્ય લડ્યા કરે છે, લડ્યા જ કરે, છૂટા જ ના પડે એટલા લડ્યા કરે, પણ તેમને કોઈ છોડાવતું નથી. તેમના શા પાપ હશે? શીતળામાં બોલ્યા, ગયે ભવ એ બંને દેરાણી જેઠાણી હતા. ગયે ભવ એ બંને દેરાણી જેઠાણી હતા. કોઈને દળવા ખાંડવા દેતા નહીં. એ પાપે એમની કોટે ઘંટીના પડ બાજેલા છે. એ પડ તું છોડજે એટલે એમનું પાપ ટળી જશે. એ પાપે એમની કોટે ઘંટીના પડ છે એ તું છોડજે એટલે બંને છૂટા પડી જશે. હું તો શીતળામાના આશીર્વાદ લઈને છોકરાને રમાડતી રમાડતી ઘરે આવી. ઘરે આવતા રસ્તામાં પેલા આખલા મળ્યા. તેમને શીતળામાની વાત કરી અને કોટેથી ઘંટીના પડ છોડી નાખ્યા. બંને આખલા લડતા બંધ થયા, છૂટા પડી ગયા, બંધ થઈ ગયા. આગળ જતા તલાવડીઓ આવી. વહુએ સીતામાની વાત તલાવડીઓને કરી અને પાણી પીધું. તલાવડીઓ તો પશુઓ અને પંખીઓથી ભરાઈ ગઈ. દીકરીએ પાણી પીધું એટલે બધા પંખીઓ, પશુ પંખીઓ પાણી પીવા તલાવડીમાં આવવા લાગ્યા. બધા જ એમનું પાણી પીવા લાગ્યા. વહુ છોકરાને લઈને ઘરે ગઈ. સાસુ છોકરાને જોઈને રાજી થઈ ગયા, પણ જેઠાણીના મનમાં વેર વધ્યું કે આ છોકરો તો ભડથું થઈ ગયો તો અને આ જીવતો લઈને ઘરે આવી, સાજો સારો. બીજા વર્ષે રાંધણ છઠ આવી. જેઠાણીને થયું, હું પણ એના જેવું જ કરું.
આ નાની આ દીકરીએ કાંઈ જાણી જોઈને થોડું કર્યું હતું, એનું ઓચિંતાનું થઈ ગયું હતું. એણે રાત્રે ચૂલો સળગતો રાખ્યો અને સૂઈ ગઈ. રાત્રે શીતળામાં આવ્યા અને ચૂલામાં આળોટ્યા. એમનું તો શરીર દાઝી ગયું. એમણે શાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. બીજે દિવસે જેઠાણી ઘોડિયામાં જુએ છે તો છોકરો મરી ગયેલો. શીતળામાનો શાપ લાગ્યો. દેરાણીની પેઠે એ પણ છોકરાને ટોપલામાં નાખી શીતળામા પાસે ચાલી નીકળી. ચાલતા ચાલતા વાટમાં બે તલાવડીઓ આવી. તલાવડીઓએ પૂછ્યું, બેન ક્યાં જાય છે? શીતળામા પાસે. અમારો સંદેશો લેતી જાને. જેઠાણી તો પારકી વેલ ઉલાણી મેલ ગણી ઠસ્સામાં બોલી, હું કાંઈ તારા જેવી નવરી નથી, મારો તો છોકરો મરી ગયો છે, હું શીતળામા પાસે જાઉં છું. આગળ જતા બે આખલા મળ્યા. તેમણે પૂછ્યું, બેન ક્યાં જાય છે? શીતળામા પાસે. અમારો સંદેશો લેતી જાને. તો પાછી કહે છે, હું કાંઈ નવરી નથી, એમ કહીને આગળ ચાલવા માંડી. જેઠાણી તો દૂર વગડામાં ગઈ. વગડામાં એક બોરડી નીચે શીતળામાં ડોશીનું રૂપ લઈને માથું ખંજવાળતા ખંજવાળતા બેઠેલા. તેમણે કહ્યું, બેન બેન ક્યાં જાય છે? જેઠાણી કહે, શીતળામા પાસે. ડોશી કહે, જરા મારું માથું જોતી જાને. જેઠાણી તો છણકામાં બોલી, હું કાંઈ તારા જેવી નવરી નથી, મારે તો છોકરો મરી ગયો છે. આમ કહીને ચાલવા માંડી. આખો દાડો રખડી અને વગડાના ઝાડવે ઝાડવા ગણી નાખ્યા, પણ ક્યાંય શીતળામાં ન દીઠા. મોડી રાત સુધી રખડી રખડીને થાકી અને છોકરાનો સબ લઈને માથું કૂટતી ઘરે આવી. જય શીતળામાં. જેવા દેરાણીને ફળ્યા એવા અમને ફળજો. જય શીતળામાં.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો.